સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થતા સુરતની પ્રજામાં તંત્રની કામગીરીની પોલ ખુલી જતા રોષ જોવા મળ્યો હતો. તંત્રના બહેરા કાનથી ત્રાસી આખરે પ્રજાએ સોશિયલ મીડિયાના તંત્રની કામગીરી સામે રોષ ઠાલવતા સરકાર આ મામલે પગલાં ભરવા તત્પર થયું હતું. જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં મળેલી બેઠક બાદ તંત્રએ કામગીરી શરૂ કરી હતી. બેઠકના દોર બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. જેમાં સુરતના સીમાડા વિસ્તારમાં વાલમ સોસાયટી નજીક ખાડી બ્રિજ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દર વર્ષે વાલમ સોસાયટીની આસપાસના વિસ્તારમાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જાય છે. વાલમ સોસાયટી નજીક ખાડી બ્રિજ અને હાઈટ ઓછી હોવાથી બ્રિજનું ધોવાણ થતા બ્રિજ જર્જરિત બનતા તોડી પડાયો હતો અને બ્રિજ સેલના અધિકારીની દેખરેખમાં બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ જગ્યા પર વધુ હાઈટવાળો નવો ખાડી બ્રિજ પુલ બનશે તે પ્રકારની માહિતી અધિકારી દ્વારા મીડિયાને આપવામાં આવી હતી.
Deputy engineer, bridge cell. હાલમાં આપણે જે જૂનો લો લાઇન બ્રિજ છે એ ડિસમેન્ટલની કામગીરી ચાલુ છે અને જે અત્યારે બીઆરટીએસ ઉપર જે બ્રિજ છે એને સંલગ્ન જ આખો સળંગ બ્રિજ બનાવવાનું છે અને આ જે જૂનો ટીપી રોડ ઉપરનો જે લો લાઇન બ્રિજ છે એને ડિસમેન્ટલિંગ કરી અને સળંગ બ્રિજ બનાવવાનું ટેન્ડર મંજૂર થયેલું છે, જે અંતર્ગત અત્યારે જૂના બ્રિજને ડિસમેન્ટલિંગની કામગીરી ચાલુ છે.